હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Divyata Ajakiya, critical care unit in charge medical officer, Junagadh. આગળના વિડીયોમાં આપણે જાણ્યું કે કેમોથેરાપી એટલે શું અને કેમોથેરાપીની સાઈડ ઇફેક્ટ શું શું હોય છે. આજે હું તમને જણાવીશ કે કેમોથેરાપીની સાઈડ ઇફેક્ટમાં દર્દીને રાહત કેવી રીતના આપી શકાય અને દર્દીએ પોતાનું સ્વાસ્થ્ય કેમોથેરાપી દરમિયાન જાળવી રાખવા માટે શું શું સાવચેતી રાખવી જોઈએ. હવે ઘણા લોકો અમને પૂછતા હોય છે કે દરેક વ્યક્તિઓને કેમોથેરાપી સરખા ડોઝમાં હોય છે? ના મિત્રો, દરેક વ્યક્તિઓને કેન્સરના પ્રકાર અને કયા સ્ટેજમાં હોય છે તે પ્રમાણે કેમોથેરાપીના ડોઝ હોય છે. ઘણા દર્દીઓ એમ પણ પૂછતા હોય છે કે કેન્સરનું નિદાન થાય એટલે શું તરત જ સારવાર ચાલુ કરી દે છે? ના મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિને શંકાસ્પદ કેન્સરની નિદાન થાય છે ત્યારે ફરજિયાત તે વ્યક્તિઓને કેન્સરની ગાંઠમાંથી બાયોપ્સી લેવામાં આવે છે. હવે બાયોપ્સી એટલે તમને જણાવ્યું કે કેન્સરની ગાંઠમાંથી સોય દ્વારા અમુક કોષોને બહાર કાઢીને જાણવામાં આવે છે કે તે ગાંઠ કેન્સરની છે કે નથી. ઘણા દર્દીઓના સગા એમ પૂછે છે કે ના, બાયોપ્સી વગર જ કેન્સરની સારવાર ચાલુ કરાવીએ તો? તો ના મિત્રો, બાયોપ્સી વગર કોઈ પણ જાતના કેન્સરની સારવાર શક્ય નથી. શા માટે? બાયોપ્સી એ કેન્સરનું પાકું નિદાન કરે છે કે દર્દીને કેન્સર છે કે નહીં. ઘણા દર્દીઓનું એવું માનવું છે કે કેન્સરનું નિદાન માટે બાયોપ્સી માટે જે સોય વપરાય છે અને બાયોપ્સી કરવાથી કેન્સરની ગાંઠનો ફેલાવો થાય છે, તો તે માન્યતા તદ્દન ખોટી છે. બાયોપ્સી કરવાથી કેન્સરની ગાંઠ ફેલાતી નથી, પરંતુ બાયોપ્સીથી કેન્સર કયા પ્રકારનું છે તે જાણી શકાય છે. કેન્સર બે પ્રકારના મુખ્યત્વે હોય છે, ઝડપથી ફેલાતું કેન્સર અને સ્લો ગતિ આગળ વધતું કેન્સર. આપણે જાણીએ છીએ કે ઘણા કેન્સરના વ્યક્તિઓ કેન્સરનું નિદાન થયા પછી પણ ઘણા વર્ષ જીવે છે અને ઘણા દર્દીઓને કેન્સરનું નિદાન થયા પછી અમુક જ સમયમાં એક્સપાયર થઈ જતા હોય છે. તો તે કેન્સરના ગાંઠની વિકાસની ગતિની સ્પીડ કેવી છે તેના ઉપર આધાર રાખે છે. તો આજે આપણે જાણીએ કે કેમોથેરાપીની સાઈડ ઇફેક્ટને ઓછી કેવી રીતના કરવી અને દર્દીના સ્વાસ્થ્યને આડઅસરોથી કેવી રીતના બચાવવું. તો જે દર્દીઓને કેમોથેરાપી ચાલુ હોય છે તે વ્યક્તિઓએ શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? કેમોથેરાપીની આડઅસરમાં દર્દીઓને મોઢામાં ચાંદા પડી જતા હોય છે, તેથી તે વ્યક્તિઓએ ખોરાકમાં સાદો ખોરાક ખાવો જોઈએ, જેમ કે ઉપમા છે, દલિયા છે, બટેટા પૌવા છે, તેમજ સ્પાઇસી ખોરાક ન ખાવો જોઈએ, જેથી કરીને મોઢામાં રહેલા ચાંદામાં દર્દીને તકલીફ ન પડે અને ખોરાક સહેલાઈથી ઉતરી જાય. કેમોથેરાપી દરમિયાન દર્દીએ તીખા તળેલા સ્પાઇસી મસાલાવાળા ખોરાક તેમજ બહાર રેડીમેડ મળતા પડીકા જેમ કે વેફર છે, તેમજ કુરકુરે છે તેવી વસ્તુઓ ન ખાવી જોઈએ. ઘણા લોકો અમને પૂછે છે કે શું નોનવેજ ખાવું જોઈએ? ના, કેમોથેરાપી દરમિયાન દર્દીને આડઅસરમાં ઝાડા થઈ જવા તેમજ કબજિયાત થવી. નોનવેજ એ પચવામાં ખૂબ જ ભારે ખોરાક છે, જેથી કેમોથેરાપી દરમિયાન દર્દીએ નોનવેજ ખોરાકનું ન ખાવો જોઈએ. ત્રીજું, દર્દીએ કેમોથેરાપી દરમિયાન પૂરતા પ્રમાણમાં ડૉક્ટરની સલાહ અનુસાર પાણી પીવું જોઈએ. ત્રીજું, કેમોથેરાપી દરમિયાન દર્દીએ વ્યસનોથી દૂર રહેવું જોઈએ. ખાસ કરીને જે લોકો સ્મોકિંગ કરતા હોય છે તેઓ સ્મોકિંગ ન કરવું જોઈએ અને આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. ચોથું, કેમોથેરાપી દરમિયાન દર્દીએ અલ્ટ્રાવાયોલેટ કિરણો એટલે કે સૂર્યપ્રકાશના કિરણોની સમક્ષ ન જવું જોઈએ, જેથી કેમોથેરાપીની આડઅસર ઓછી કરી શકાય તેમજ દર્દીને ડિહાઇડ્રેશનથી અટકાવી શકાય. કેમોથેરાપી જે ફિમેલ પેશન્ટ એટલે કે જે સ્ત્રીઓને ચાલુ હોય તેઓએ કેમોથેરાપી દરમિયાન પ્રેગ્નન્સી ન રાખવી જોઈએ, જેથી કરીને તેના બાળકને પણ કેમોથેરાપીથી આડઅસર ન થાય અને પ્રેગ્નન્સીનું કોમ્પ્લિકેશન ન સર્જાય. કેમોથેરાપી દરમિયાન કોઈપણ વ્યક્તિએ વેક્સિન ન લેવી જોઈએ, જેથી વેક્સિનના કારણે આડઅસર ઊભી થાય, જે કેમોથેરાપીની આડઅસર બંનેને ભેગા કરીને દર્દીઓની તબિયતમાં બગાડ જોવા મળે છે. કેમોથેરાપી દરમિયાન દર્દીએ બીજી કોઈ પણ પ્રકારની દવાઓ ન લેવી જોઈએ. ઘણા દર્દીના સગા અમને પૂછતા હોય છે કે આયુર્વેદિક, હોમિયોપેથી કે બીજી કોઈ નેચરોપેથીની થેરાપી સાથે સાથે ચાલુ કરી શકાય? ના મિત્રો, કેમોથેરાપી દરમિયાન કેમોથેરાપી એકની જ સારવાર ચાલુ રાખવી જોઈએ. ત્યારબાદ કેમોથેરાપી વખતે દર્દીને આડઅસરમાં ખૂબ જ થાક લાગવો અને નબળાઈ રહેતી હોય છે, તો કેમોથેરાપીવાળા પેશન્ટે પૂરતા પ્રમાણમાં આરામ કરવો જોઈએ. ઓછામાં ઓછી 8થી 9 કલાક ઊંઘ લેવી જોઈએ, જેથી શરીરને આરામ મળી રહે અને થાકમાં પણ રાહત મળે છે. કેમોથેરાપીવાળા વ્યક્તિઓએ ભીડભાડમાં તેમજ જે વ્યક્તિઓ બીમાર હોય તેની નજીક ન જવું જોઈએ. કેમોથેરાપી દરમિયાન વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછી હોય છે, જેથી બીજા વ્યક્તિનો ચેપ તુરંત જ લાગી જાય છે અને તબિયતમાં વધારે પડતો બગાડ જોવા મળે છે. જો મિત્રો આ બાબતોનું ધ્યાન રાખશો તો કેમોથેરાપીથી થતી આડઅસરોને ઓછી કરી શકીએ અને તે પેશન્ટનું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ. અને લાસ્ટ એક મુખ્ય બાબત, જે વ્યક્તિઓને કેમોથેરાપી ચાલતી હોય તે વ્યક્તિઓને ખબર કાઢવા માટે જે વધારે પડતા સગા સંબંધીઓ આવતા હોય છે તેનાથી દૂર રાખવા જોઈએ, જેથી બીજા વ્યક્તિઓનો તેને ચેપ ન લાગે. અને ઘણા લોકો તેની પાસે વારંવાર કેન્સરની વાત કરતા હોય છે તે ન કરવી જોઈએ, જેથી કરીને કેમોથેરાપી પેશન્ટ ડિપ્રેશનનો ભોગ ન બને અને તેની સારવારમાં રૂકાવટ ન આવે. કેમોથેરાપીવાળા પેશન્ટની પાસે ખાસ કરીને પોઝિટિવ વાતો કરવી જોઈએ અને દર્દીને પણ મેડિટેશન કરવા માટે આગ્રહિત કરવો જોઈએ. મેડિટેશન એ મનની તંદુરસ્તી વધારવા માટે હેલ્પફુલ છે અને પોઝિટિવ વાતાવરણથી કેન્સરના દર્દીના આરોગ્યમાં પણ સુધારો લાવી શકીએ છીએ. તો મિત્રો, કેમોથેરાપીથી ડરો નહીં, પરંતુ તેનો સામનો કરો અને તમારા દર્દીને કેન્સર મુક્ત કરો. જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી બને તો આ વિડીયોને વધારે લોકો સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી good bye friends, take care. સ્વસ્થ રહો, મસ્ત રહો.